અત્યારના સમયમાં લોકો ખૂબ જાગૃત થઈ રહ્યા છે અને ખાંડને અવોઇડ કરી રહ્યા છે. એની જગ્યાએ દેશી ધાગાવાળી સાકર અને ગોળને મહત્ત્વ આપી રહ્યા છે અને એની ડાયટમાં એને સામેલ કરી રહ્યા છે. પરંતુ ગોળ વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે તમે જે ઘરે ગોળ લાવો છો તે કઈ પ્રકારનો ગોળ હોવો જોઈએ, અસલી ગોળ, નકલી ગોળ અથવા તો ગોળમાં કયા કયા પદાર્થો ઉમેરવામાં આવે છે, કઈ રીતે બને છે, આ તમામ જ્ઞાન તમને લોકોને હોવું જોઈએ. તો આજે આપણે વિડીયો મારફતે આ તમામ વસ્તુઓ વિશે વાતો કરવાની છે. હવે અમુક લોકો ગોળમાં વજન વધારવા માટે અને પૈસાઓ વધારે કમાવા માટે એમાં અમુક એવા પદાર્થો મિક્સ કરતા હોય છે જેનાથી ગોળનું વજન વધતું હોય છે. પરંતુ ગોળનું વજન તો વધે, પરંતુ એ જે પદાર્થો ઉમેરતા હોય ને એ આપણા શરીરને ખૂબ નડતા હોય છે. આ ઉપરાંત એમાં એ જ્યારે ગોળ શેરડીનું પિલાણ થતું હોય ને જ્યારે બીબામાં ઢાળતા હોય એમાં સડેલો ગોળ હોય જે આપણે ખાઈ ન શકીએ એ પ્રકારના ગોળો પણ એ લોકો મિક્સ કરી દેતા હોય છે. અને અમુક લોકો સડેલી શેરડીને પણ પીલી નાખતા હોય છે. જે શેરડી ખાવા માટે ઉપયોગ ન કરી શકાય એને પણ તે લોકો પીલી નાખતા હોય છે ને એમાં એનો રસ કાઢીને ગોળ તૈયાર કરતા હોય છે. હવે આપણે એ સમજવાની જરૂર છે કે પ્યોર દેશી ગોળ કઈ રીતે બને છે એ ખાસ જાણવું જરૂરી છે. તો પ્યોર દેશી ગોળ કઈ રીતે બને? પહેલાં શેરડીનું વાવેતર કરવામાં આવે અને એમાં કોઈ પણ પ્રકારના કેમિકલો વાપરવામાં આવતા નથી. આ ઉપરાંત જ્યારે એનો પાક લેવાઈ જાય ત્યારે એ શેરડીને કટ કરવામાં આવે અને એને પાણીથી, સ્વચ્છ પાણીથી ધોવામાં આવે છે અને શેરડીમાંથી તમામ ધૂળ, રજકણ, માટી ચોંટી હોય એને રિમૂવ કરવામાં આવે છે. ત્યારબાદ એને મશીનમાં પીલવામાં આવે છે અને એનો રસ તૈયાર કરવામાં આવે છે અને એ રસને ગાળવામાં આવે છે જ્યારે અતિ શુદ્ધ રસ થઈ જાય ત્યારબાદ એ રસને અમુક તાપમાને તેને ગરમ કરવામાં આવે છે અને જ્યારે આપણો ગોળ તૈયાર થઈ જાય ત્યારે વિવિધ પ્રકારના બીબામાં જે પ્રકારનો આપણે આકાર જોતો હોય એ પ્રકારના બીબામાં એ પ્રકાર કિલો, 2 કિલો, 4 કિલો આ રીતે એને બીબાને ઢાળવામાં આવે છે અને આપણે થોડીક વાર તેને સુકાવા દો થોડોક અમુક કલાકો સુધી, એટલે આપણો ગોળ તૈયાર થઈ જતો હોય છે. હવે આ ગોળનો રંગ કેવો હોય? તો આ ગોળનો રંગ પહેલાં જ્યારે તૈયાર થાય, તાજો હોય ત્યારે આછો બદામી રંગનો હોય, એટલે કોફી કલર કહી શકો, આછો બદામી કલર કહી શકો. ત્યારબાદ જેમ જેમ અમુક દિવસો સુધી વાતાવરણમાં રહે ત્યારે એ એનો કલર પરિવર્તિત કરે, થોડોક એમાં ઘાટો બદામી કલર એટલે કોફી ટાઈપ કલર થઈ જતો હોય, એકદમ કોફી નહીં, બદામી ટાઈપ એ પ્રકારનો કલર થઈ જતો હોય છે. હવે અત્યારે માર્કેટમાં સફેદ ગોળ પણ મળે છે, એનો કલર સફેદ હોય છે, અમુક ગોળનો કલર લીલો હોય છે. હવે આ બધા જોવામાં તો ગોળ આવે છે, પરંતુ બને ત્યાં સુધી આ પ્રકારના ગોળનો પ્રયોગ કરવો નહીં. મેં વિડીયોની શરૂઆતમાં કીધું કે અમુક ગોળ એ લોકો એ રીતે પણ બનાવતા હોય છે, એનું વજન વધારવા માટે અમુક પદાર્થો ઉમેરવામાં આવે જેનાથી ગોળનું વજન વધે અને એ લોકોને વેપારમાં ફાયદો થાય. ઉપરાંત સડેલો ગોળ પણ પીલી નાખે, સડેલી શેરડી પણ પીલી નાખે, એનો રસ તૈયાર કરીને જે ગોળ બનાવવામાં આવે અને આ પ્રકારનો ગોળ જાણતા કે અજાણતા તમે લોકો ખાતા હશો તો તમારા શરીરમાં અમુક રોગો થવાની શક્યતાઓ વધી જાય. જેમ કે કફના રોગો થવાની શક્યતાઓ વધી જાય છે, ફેફસાના રોગો થવાની શક્યતાઓ વધી જાય છે, દમના રોગો થવાની શક્યતાઓ વધી જાય, ચામડીના રોગો થવાની શક્યતાઓ વધી જાય છે, અકારણોસર ગુમડા થવાની શક્યતાઓ વધી જાય, ડાયાબિટીસ થવાની શક્યતાઓ વધી જાય. આ ઉપરાંત એલર્જીના રોગો થવાની શક્યતાઓ પણ વધી જાય છે. અને અકુદરતી અપ્રાકૃતિક ગળપણ જો ઉમેરવામાં આવ્યા હશે એને ગળ્યું કરવા માટે, તો તમને ડાયાબિટીસ થવાની શક્યતાઓ તો વધી જ જાય છે, ઉપરાંત ચામડીના રોગો થવાની શક્યતાઓ પણ વધી જતી હોય છે. તો આ પ્રકારના ગોળ ખાવાનું મહેરબાની કરીને ટાળવું જોઈએ. કૃત્રિમ ગોળ તો બિલકુલ ન ખાવો જોઈએ. કુદરતી રીતે બનેલો ગોળ ખાવ તો જ આપણા શરીરને ઉપયોગી છે. હવે ગોળ ખાવાનો સમયગાળો શું છે? આમ તો ગોળ બારે માસ ખવાય છે, પરંતુ ગોળ ખાવાના તમે લોકો ફાયદાઓ જાણો એટલે તમે ગોળ આડેધડ તો ન જ ખાઈ શકો. આખરે ગળપણ છે, ગોળ ખાવ તો પણ માપે ખાઈ શકાય છે. ગોળનું સેવન કોણે ન કરવું જોઈએ? જે લોકોને વધારે પડતું ડાયાબિટીસ હોય, જે લોકોનું વજન સતત વધતું જતું હોય, એ લોકોએ ગોળનું સેવન ન કરવું જોઈએ. અન્યથા તમે ગોળનું સેવન મન ભરીને કરી શકો છો. પહેલાંના સમયમાં ગામડાઓમાં ઘી ગોળ ને રોટલી, બાજરાનો રોટલો, ભાખરી, ચૂરમું આ બધું ખવાતું, ચૂરમાના લાડુ આ બધું ખવાતું. બહુ પૌષ્ટિક, આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને આપણા શરીરને તે મજબૂતાઈ આપવાનું કામ કરે છે. ગોળમાં આયર્ન સારી માત્રામાં છે, જે લોહીના ટકા વધારવામાં મદદરૂપ થાય છે અને આપણા શરીરને નિરોગીતા આપવાનું કામ કરે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.